ભયંકર ગરમ આ પ્રદેશ થઈ રહ્યો છે. આપણે સુનામી, ભૂકંપ આ બધા વિશે ખૂબ સાંભળી રહ્યા છે. અસહ્ય ગરમી, એપ્રિલ મહિનામાં પણ વરસાદ પડે એવી જે વાતો સાંભળીએ એ બધું જ થઈ. વૃક્ષ નીચે આપણું ઘર પણ હોઈ શકે અને વૃક્ષો પોતે પણ અનેકોનું ઘર બની શકે છે. એની નીચે આપણું ઘર હોય તો એક રીતે આપણને શેલ્ટર પણ આપે છે, એનો છાંયો પડે છે તો ઘર તપતું નથી અને એ અનેક જીવોને પોતાના ત્યાં આશરો આપે છે, માળા મૂકે છે. અને કેવું વૃક્ષ એ નાત જાત નથી જોતું. આમ તો એક ગામ જેવું વૃક્ષ કહેવાય. ગામમાં જેમ અનેક સમુદાયના લોકો એક સાથે રહેતા હોય એવી રીતે વૃક્ષ પણ અનેક જાતિ પક્ષીઓની પણ, કાબર છે, કાગડો છે, હોલો છે, એવી અનેક જાતિ જે છે એ એક વૃક્ષ ઉપર રહેતી હોય. એટલે આમ તો ગામ થયું એક વૃક્ષ એ. આવા વૃક્ષોને વાવવા પડે, એનું જતન કરવું પડે ને એને મોટા કરવા પડે એવી સ્થિતિ ઉપર આપણે આવી ગયા છીએ. કાપ્યા તો અઢળક વૃક્ષો અને કાપ્યા છે એના કારણે જ ભયંકર ગરમ આ પ્રદેશ થઈ રહ્યો છે. આપણે સુનામી, ભૂકંપ આ બધા વિશે ખૂબ સાંભળી રહ્યા છે. અસહ્ય ગરમી, એપ્રિલ મહિનામાં પણ વરસાદ પડે એવી જે વાતો સાંભળીએ એ બધું જ થઈ રહ્યું છે ગ્લોબલ વોર્મિંગના કારણે. અને ગ્લોબલ વોર્મિંગ એટલે શું? તો સાદી રીતે કહું તો આપણી ધરતીમાંને તાવ આવ્યો છે અને એ તાવ વધી રહ્યો છે, એના માથે પોતા મૂકવાનું આપણે કરતા નથી. અમે ઉત્તર ગુજરાતમાં વૃક્ષો વાવી ઉછેરવાની મુહિમ ચલાવીએ. બનાસકાંઠાનું આ જાડા ગામ છે ને ગૌશાળા છે, ત્યાં 2600 કરતાં વધારે વૃક્ષો અમે આ વર્ષે જ ચોમાસે અમે વાવ્યા હતા અને સરસ ઉછર્યા છે. આ જે ઉછર્યા છે એ બધા અહીંયા જોઈ શકાય છે. અને નિયોજેન કેમિકલ લિમિટેડ કંપની છે, આદરણીય બીના આંટી, હરીશ અંકલ, એમનો આખો પરિવાર, પલ્લિકા, હરીનભાઈ, આ બધાની મદદથી આ વૃક્ષો થઈ રહ્યા છે. અને આમ તો ઉત્તર ગુજરાતમાં આખામાં સંસ્થા સાથે સંકળાયેલા અનેક સ્વજનો મારફત અમે અત્યાર સુધી 14.5 લાખ જેટલા વૃક્ષો વાવ્યા, એમાંથી 13.5 લાખ જેટલા વૃક્ષો અત્યારે ઉછરી રહ્યા છે. બહુ જ આનંદ થાય છે આ વૃક્ષોને આવા ખીલેલા હરિયાળા જોઈને. અનેક લોકોની મદદ, એટલે આ આખું ઉછરે સરસ મજાનું એની માટે અમારી આખી ટીમ લાગેલી છે. વૃક્ષો ઉછેરવા માટેની અમારી 240 સાઇટો ઉપર મોનિટરિંગ કરે એ અમારી સુપરવાઇઝર, અમારા કાર્યકરોની ટીમ પણ સતત લાગેલી હોય છે. એમની વાતો પણ સાંભળીએ.
આ 8એક વર્ષથી આપણે વૃક્ષ ઉછેર અભિયાન અંતર્ગત સંસ્થાના માધ્યમથી જે કામો કરીએ છીએ, તો આજ દિવસ સુધી શીખ્યા છીએ કે જીવતું જાગતું મંદિર જોવા જઈએ ને તો આપણા વૃક્ષ મંદિરો છે. 14.5 લાખથી વધારે વૃક્ષો સંસ્થાના માધ્યમથી અને ગ્રામજનોના માધ્યમથી થયા છે. ત્યાં નાના નાના જીવજંતુઓ, પશુઓ, પક્ષીઓ જેને સાતા મળી છે. બીજું કે જ્યાં જ્યાં ગૌશાળાઓ છે, ગૌશાળાઓની સાથે સાથે જે ગૌશાળાઓ છે ત્યાં ઘણા લોકોએ એવી પણ વાત કરી આપણને કે અમારે શેડ નથી બનાવવા, એમ કે પતરાના શેડ છે, ગાયોને અંદર રાખીએ તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ગાયને એ વધારે અનુકૂળ નથી આવતું. પણ આવા જો આપણા વૃક્ષ મંદિરો બને તો આ વૃક્ષો 4-5 વર્ષ પછી મોટા થશે તો આ ગાયો છે આની નીચે રહી શકશે.
હતી એ જગ્યાએ આમ પહેલાં તો એકદમ નિર્જન જગ્યા હતી, પણ કોઈ એવી વ્યવસ્થા બીજી હતી નહીં. ત્યારે અમે VSSM ગ્રુપનો સંપર્ક કર્યો, નારણભાઈ અને મિત્તલબેનનો, અને એમના સરસ મજાના સહયોગથી આજે 1500થી વધારે વૃક્ષો ગૌશાળાની અંદર એના રોપા વાવવામાં આવ્યા છે. અને એનું આ ફળ આપ બધા જોઈ રહ્યા છો કે 5 વર્ષ પછી આ વૃક્ષો મોટા થઈ જશે. આજે ગાયોને આ ગરમીની અંદર રહેવું મુશ્કેલ થઈ જાય છે અને 5 વર્ષ પછી આ ગાયો વૃક્ષોની નીચે રહેતી થશે અને કહેવાય કે વાતાવરણ પણ શુદ્ધ રહેશે એમ. અને VSSM સંસ્થાએ એમને ઘણો બધો સપોર્ટ કર્યો. સતત એમના માણસો દ્વારા અહીં પેટ્રોલિંગ ચેકિંગ કરી અને સતત ને સતત વૃક્ષારોપણ કેવી રીતના કરવું, વૃક્ષનો જલ્દીમાં જલ્દી વિકાસ કેવી રીતનો થાય એ એમના માધ્યમથી આજે અમે અમારું આખું ગામ અને અમારી આખી યુવા ટીમ આજે જોઈ રહ્યા છીએ કે આટલું સરસ મજાનું વૃક્ષારોપણ અને આટલા મોટા વૃક્ષો થયા છે. VSSM સંસ્થાનો, નારણભાઈનો, મિત્તલબેનનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. અને આપ જે આ કામ કરી રહ્યા છો, ખરેખર વૃક્ષો તો એવું કહેવાય કે પૃથ્વી ઉપરની શોભા છે. વૃક્ષો એ કુદરતની અમૂલ ભેટ છે એમ.
છે.
જો.
આ બધી ગૌશાળામાં સરસ મજાના વૃક્ષો થયા આટલા બધા, તો જે બહારથી આવે છે, જુએ છે અથવા ગામના બધા રાજીપો કેવો છે?
ગજબનો રાજુપો.
વૃક્ષો વધારે વાવે.
વૃક્ષો બધાને ગમ્યા, બધાને કે આ વૃંદાવન અહીંયા કશું જ નહોતું. ગૌશાળા કર્યા પછી અને આપણા માધ્યમથી, તમારા સહયોગથી આ વૃક્ષોનું એક મંદિર તૈયાર થયું છે, વૃક્ષ મંદિર. વૃક્ષો વાળો એટલે ગૌશાળામાં ઠંડક રહે, ગાયા માટે ઠંડક રહે, ગામ માટે પણ સારું. કોઈ પર્યટકો હોય ને એના માટે પ્રસંગ હોય એના માટે કોઈ ગામમાં કોઈ બગીચા હોય ને, એટલે આ બગીચા રૂપ આમાં લોકોને હરવા ફરવાની પણ મજા આવે અને ગાયને પણ આના વૃક્ષોથી છાંયડો મળે અને ઠંડક પણ મળે અને સારું કાર્ય થાય એટલે માટે.
પ્રસંગ. બરાબર છે, બહુ સરસ. બરાબર છે. તો આને જોઈને ગામવાળા બીજી જગ્યા માટે કહે છે કે અમારે હજી વધારે વૃક્ષો કહે છે એમ ને?
હાજી કરવા છે એવું કહે છે ને, કહે છે. હા,
સરસ. તમે કેટલી વાર આવો છો દેખરેખ માટે?
હું તો દરરોજ સવારમાં પહેલાં ગૌશાળાના વૃક્ષોના દર્શન કરી અને પછી જ ઘરે જઈને અનાજ લેવા ચા પાણી કરવાનું.
રોજ આંટો મારો. કેવી મજાની વાત, વૃક્ષોનું અને ગાય માતાના દર્શન કરી પોતાનું આગળનું કાર્ય કરવું. આવું દરેક ગામનો દરેક વ્યક્તિ, આમ તો દરેક વ્યક્તિ શહેરમાં રહેતો પણ આટલું જો સમજીને કરવા માંડે તો આખી ધરતી આપણી હરિયાળી થઈ જાય. અમારા કાકા છે જે આ વૃક્ષોને સાચવવાનું કામ કરે, વૃક્ષ મિત્ર અમે કહીએ છીએ, પણ આમ તો વૃક્ષોની માં એવું કહેવું હોય તો પણ ચાલે. કાકા, તમે આ વૃક્ષોને સાચવો છો તો કેવો આનંદ થાય છે?
ખૂબ મજા આવે છે ને ગમે મથવાનો કોઈ તડકો કે ઢાઢ કે મને વાતી જ નથી.
છાંયડો નહીં જોવાનો, તો આ તમને બહુ અંદરથી સાતા આપે એવું લાગે.
અરે મહેનત કરવાનું ખૂબ એમ આને રોજે આવ્યો.
તો આ બધા આવા મોટા થઈ રહ્યા છે જોઈને કેવો હરખ થાય, મજા આવે એમ ને?
અરે મજા આવે. હા,
આ પુણ્યનું ભાથું છે એવું દેખાય,
એવું દેખાય કે આપણને આ ભાવ તો આવું છે પણ કાંઈક પરભવ સારું મળે.
મળશે એમ. ઈશ્વર આ ધ્યાન રાખશે ને. આટલા બધા 2600થી વધારે વૃક્ષોના તમે આમ સાચવો છો, પૈસા આપે એનું મહત્વ ખરું, પણ ચાકરી કરીને એને મોટા કરવા એ તો બહુ મોટું.
હા, હા, મજૂરી મળે અને પુણ્યનું પણ કામ થાય.
બિલકુલ બરાબર. આ મોટા થશે એટલે કેટલા બધા જીવો આની અંદર રહેશે, તો તમારી એ રીતે થાય ને કે ભાઈ ભગવાન તમારી સામે ચાર હાથ રાખે ઉપર, એવી પ્રાર્થના કરીએ.
અરે ખૂબ ખૂબ તમારા.
નારાયણભાઈએ કીધું બહુ જ સાચું છે કે આ વૃક્ષ મંદિરના નિર્માણ માટે આપણે અનુદાન કરીએ તો કેટલા બધા, આપણે એક ચકલીનો માળો મૂકીએ તો આપણને એમ લાગે છે કે આ બહુ મોટું કામ છે, આપણે એને આશરો એક નાનકડું ઘર આપીએ છીએ એને, તો આ આટલા બધા વૃક્ષો થશે, આ તો કેટલા અસંખ્ય કરોડો જીવોના ઘર બનવાના છે જે જમીનની અંદર રહેવાના છે, કેટલાક એ ઝાડની ઉપર રહેવાના છે. તો આ બહુ મોટું પુણ્ય કાર્ય છે, સૌ સાથે મળીને કરીશું તો આપણી મા પણ હરખાઈ જશે અને આખી ધરતી હરિયાળી થઈ જશે. આપણને ખબર છે કે એક નાનો છાંયડો પણ આપણને ઉનાળામાં કેટલો સારો લાગે. હું વારંવાર આમ કરતી હોઉં છું કેમ કે તાપ લાગી રહ્યો છે, તો વૃક્ષ છે એ આખી ધરતી એનાથી આચ્છાદિત થશે તો આખી ધરતી માને ઘણું સારું લાગશે અને આપણે સૌએ સાથે મળીને આ કરવા જેવું કાર્ય છે, પ્રયત્ન કરીએ.